ડીસાના પારડી ગામે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, અઢારે વર્ણ એમાં સામેલ થઈ, પરંતુ દલિતોને એ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર સામેલ ન થવા દેવામાં આવ્યા. દલિતોને મંદિરમાં પ્રવેશ ન આપવામાં આવ્યો. કાયર, નપુંસક, કીડા મકોડાઓ, સનાતન ધર્મને નુકસાન કરનારા પાપાચાર્યો, આજે આ વિડીયો તમારા માટે છે. અને વિડીયોની શરૂઆતમાં સ્પષ્ટતા કરી દઉં, હું પોતે ક્ષત્રિય છું. હું કોઈ જાતિ પ્રથામાં માનતો નથી, ના જાતિ પ્રથાને હું પ્રોત્સાહન આપવા માગું છું, કેમ કે સનાતન ધર્મને એનાથી બહુ નુકસાન છે. સનાતન ધર્મ છેલ્લા 1000-1200 વર્ષમાં તૂટ્યો હોય તો એનું સૌથી મોટું કારણ જાતિ પ્રથા છે. પરંતુ કોઈને એવું ન લાગે કે મતલબ બધા સનાતનીઓ એવા છે અથવા બધા જ ક્ષત્રિયોની માનસિકતા એવી છે. તો એટલા માટે ખાસ ઉલ્લેખ કરી રહ્યો છું કે હું પોતે ક્ષત્રિય છું અને હું પોતે બહુ જ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું કે મારો એક જ ધર્મ છે સનાતન, મારી એક જ જાતિ છે સનાતન, મારી એક જ જ્ઞાતિ છે સનાતન, મારો એક જ વાડો છે સનાતન. અને આમ પણ આ તો વાતો થાય છે, બાકી ધર્મ એક જ છે, પૈસાવાળા લોકોનો અને પૈસા વગરના લોકોનો. જાતિ પણ એક જ છે, એક પૈસાવાળા લોકો હોય છે દરેક જાતિના અને એક પૈસા વગરના જરૂરિયાતમંદ લોકો. આ તો ઠીક રાજકારણ કરવા માટે આપણને જાતિ જ્ઞાતિના વાડામાં બાંધી અને રાજકીય રોટલા શેકવામાં આવે છે. તે ક્ષત્રિય તરીકે બોલી રહ્યો છું, ડીસાના પારડી ગામના એ લોકોને, કાયરો, નપુંસકો, પાપાચાર્યો, તમારા લીધે સનાતન ધર્મને બહુ જ નુકસાન થયું છે. કાયરો, નપુંસકો, તમારાથી કંટાળી અને ગુરુ નાનકે શીખી બનાવી હતી જ્યાં જાતિ પ્રથાને ખતમ કરવામાં આવી, પરંતુ કમનસીબે શીખ ધર્મની અંદર પણ, પંથની પણ અંદર પણ આપણે જાતિ પ્રથા ખતમ નથી કરી શક્યા. કેમ કે જાતિ પ્રથા એટલી હદે આપણા, ખબર નહીં, આપણા લોહીમાં ઘૂસી ગઈ છે કે લોકો સમજતા નથી સનાતન ધર્મને નુકસાન થઈ રહ્યું છે. કાયરો, નપુંસકો, સનાતન ધર્મને મજબૂત કરવા માટે તો તમે કંઈ કશું નથી કરતા. આ પારડી ગામના લોકો અને બીજા અન્ય તમામ સવર્ણ હિન્દુ, સો કોલ સવર્ણ હિન્દુ, એ બધા કાયર, નપુંસક, કીડા મકોડાઓને હું કહીશ આ વિડીયોના માધ્યમથી કે સનાતન ધર્મને મજબૂત કરવા તમે શું કર્યું? તમે કેટલા આદિવાસી વિસ્તારોમાં ગયા? તમે ક્યારેય સીમાઓ ઓળંગી અને પોતાના ધર્મના પ્રચાર માટે ક્યાંય નથી જતા? અને નપુંસકો, કાયરો, તમે આ પ્રકારની હરકતો કરો છો જેનાથી સનાતનને નુકસાન થાય. જે લોકો સનાતનને પોતાનો ધર્મ માને છે, જે લોકો રામ અને કૃષ્ણને પોતાના ભગવાન માને છે, એ લોકોને તમે રામ મંદિરની પ્રતિષ્ઠામાં ન આવવા દો. કાયરો, નપુંસકો, કયા અહંકારને પોષી રહ્યા છો? તમારા આવા પગલાંથી આ ધર્મ રોજ રોજ ભારતમાં તૂટી રહ્યો છે. અને એ રામની પ્રતિષ્ઠામાં, કાયરો, નપુંસકો, કીડા મકોડાઓ, એ રામની પ્રતિષ્ઠામાં તમે દલિતોને ન આવવા દીધા જે રામે સ્વયં જાતિ પ્રથાને ખતમ કરી હતી, શબરીના એઠા બોર ખાધા હતા, આખા ભારતમાં ફર્યા, દરેક જાતિના લોકોની વચ્ચે રામ ગયા. એ જાતિ પ્રથાને ખતમ કરવાવાળા રામની મંદિરની પ્રાણની પ્રતિષ્ઠામાં તમે નાલાયકો, કાયરો, નપુંસકો, કીડા મકોડાઓ, તમે કોઈ રામના ઉત્તરાધિકારી નથી. રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો તમને અધિકાર નથી, કેમ કે તમે રામના સિદ્ધાંતોની વિરુદ્ધ કામ કરી રહ્યા છો. નમન કરું છું દલિતોને કે આટ આટલા અન્યાય, આટ આટલા અત્યાચાર છતાં પણ એ લોકો હજુ પણ સનાતન ધર્મનો હિસ્સો બની રહે છે. શું કામ રહે? કાયરો, નપુંસકો, કીડા મકોડાઓ, તમે એવી કોઈ કસર છોડતા નથી કે એ લોકો રાતોરાત આ ધર્મ છોડીને ચાલ્યા જાય. છતાં પણ એ લોકો આ અપમાનના કડવા ઘૂંટડા સહી સહીને પણ સનાતન ધર્મનો હિસ્સો રહ્યા છે. તો હાથ જોડીને વિનંતી કરું છું, સનાતનને મજબૂત કરવા માટે તો કાયરો તમે કશું નહીં કરો, કેમ કે કાયરો, નપુંસકો, કીડા મકોડાઓ, તમે સ્વાર્થી છો, તમે વ્યક્તિગત જીવન જ જીવો છો. સનાતન માટે તમે કશુંય કર્યું નથી. સનાતન માટે લડવાની વાત આવે તો પણ 9 વાગે એસી ચાલુ કરી ડેલા બંધ કરીને સૂઈ જવાવાળા લોકો છો તમે. પરંતુ કમસે કમ એવી કોઈ હલકટ નિમ્ન કક્ષાની પ્રવૃત્તિઓ ન કરશો જેનાથી સનાતન ધર્મ તૂટે. આપણે શું નથી ભોગવ્યું, આપણે શું નથી ભોગવ્યું? હવે તો કાયર, નપુંસક, કીડા મકોડાઓ જાગો, હવે તો આંખો ઉઘાડો. રોજ રોજ આપણે અફઘાનિસ્તાન સુધી હતા, આપણે ઇન્ડોનેશિયા સુધી હતા, આપણે ક્યાં ક્યાં આપણે દિન પ્રતિદિન તૂટી રહ્યા છીએ. સનાતન ધર્મ ખતમ થઈ રહ્યો છે, આપણી ભૌગોલિક સીમાઓ તૂટી રહી છે આ જ પ્રકારની પ્રવૃત્તિઓના કારણે. તો આવા જેટલા પણ કાયર, નપુંસક, કીડા મકોડાઓ છે, જે પોતાના સવર્ણ જાતિના માને છે, દલિતો જોડે અન્યાય કરે છે, એ બધા જ કીડા મકોડાઓને હું કહું છું, કાન ખોલીને સાંભળી લેજો, તમે સનાતનનો હિસ્સો તમે નથી, તમે સનાતનના ઉત્તરાધિકારી બનવાને લાયક નથી. કેમ કે જે સનાતન ધર્મે ઈશાવાસ્ય ઉપનિષદ લખ્યો હોય, કણ કણમાં ભગવાનને જોવાની વાત જે સનાતને કરી હોય, એ કઈ રીતે જાતિ પ્રથાના નામે કોઈની સાથે અન્યાય કરે? 1500 વર્ષમાં ભારતીય સમાજમાં ઘૂસેલો આ સડો છે, આ સડાને દૂર કરવાનો સમય આવી ગયો છે, નહીં તો સનાતન ધર્મ તૂટી જશે. તો નાલાયકો, સનાતન ધર્મને તોડવાનું બંધ કરો.